હા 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 હા, આ હોળી ધૂળેટી આવી ગઈ છે. હું તહેવારો આવ્યા છે મારી માની છો કે ને અબીલ ગુલાલ ઉડતા હોય ને. હા હા, હું અમારા વખત કોઈ મજા હતી. અને અત્યારે તો આ ગોમ બાજુ જવું હતું, એમાં અત્યારનો છોકરો તો પેલો નાથ પાકો કલર લઈને આવશે ને એવો લગાવશે ને તે કાળા મેચ કરી નાખે, જાય નહીં દસ દારા સુધી તો. અને આ ધોળો લુગડો પહેરીને પાછું જવાય નહીં, નકર પાછા રંગી નાખીને ડોસી ગયો હો. તમે ચો આટલી ઉંમરે રમવા ગયા હો હોળી? હવે ક્યાંય કહેવાય જ નહીં. અને હું કહેવું અત્યારનો છોકરો તો એ આવડો આવડો ડેટ્યો ના હશે ને અમારા વખત તો હા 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 ગુલાબીલ ગુલાલ ઉડતા. હા હા હા, ઓ રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે, ઓ રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે. ઓ બચ્ચન સાહેબનો એવો ગીતો આવતો, હા હા હા, હું મજા આવતી. અને અત્યારે તો પેલું આવી જાય હે ચિયો શીખો ચિયો ચિયો ગીતો કાઢશી ને તો આપણને કોઈ સમજણ જ ના પડે. અત્યારનું શું કહેવું. અને આપણા વખત તો હો એ નવી નવી બૈરીઓ આવી હોય છોકરાના ને એ આવી આવી અંકી જવાર જવાર કહીને આમ એવું પેલા રીતિ રિવાજો ચાલતા નતા નહીં બૈરીઓ તો. ઓ આટલા સુધી ઘૂંઘટ તો ને ઓ મારા ભાઈ બંધ હો કન દિયોર હું છે તમાર. આ મારો હારો આ ધોતી પહેરે નહીં કે કૂતરો ઓહન થયો નહીં. અરે અત્યારનો આ ડોહલા ધોતી બોતી પહેરતા નહીં ને. અત્યારે તો આવી જાય જબ્બો ને જબ્બોય પહેરે તો પહેરે, ટી શર્ટ ને બધું પહેરીને હેડે આવી. હતા ને શું કરું આ. અને આપણા વખત તો એ નવો નવો છોકરાને ઘેરથી બૈરીઓ આવી હોય, આટલો ઘૂંઘટ તોને હોય. અને અત્યારે તો નવી નવી બૈરીઓ આવશે તે ઘૂંઘટે શીખવા આટલા હોય ઘૂંઘટ હોય. કોઈ દાર હોમો ભા બેઠા હોય તો એ કોઈ જોવી નહીં કે નવી બૈરીઓ છે. અત્યારની બૈરીઓને શું કહેવું. ના ના એ ફોલેલા શું કહેવાય, ડોડા જેવો ને ડોડા જેવો ડાચો લઈને હેડ્યો આવી ગયો. હો હો છોકરાને બૈરી છે, હું છોકરાને બૈરી છે, આ સંસ્કાર છે આજકાલના. હા ના આપણા વખત તો હા બૈરીઓ શું કહેવું, કોઈ વાત જ ના થાય. એ થોડું ગુલાલ બુલાલ નાખીને કે જવાર જવાર કે હા હું એ વખતનો દી હું તો આપણો જમાનો હતો, જમાનો બહુ બદલાઈ ગયો હવે. હા તાન બગાબાન તો જવા દે, ગોમમાં તો જવા એવું નહીં. અને એક તો ગોમમાં ને કરતા કૂતરો ઓહન પડી હવે તો કે આ તો અહીં ધોરો ભૂત આવ્યો, રાતે દેખાતો હોય ને તો ધોરા દાડા દેખાવા માંડ્યો કે એવું કે કૂતરો હોય. અને અત્યારે તો જવા નહીં તેવાના દાળ તો કાળા બલાક થઈને આવીએ ગયા. એ તો ઉનાળાનો સમય આવે. હા હા તડકો તો અત્યારથી લાગે મારો કોઈ.
હા હા આ હોરે ધોરેટી આવી હે. એટલે અમે તહેવારો બધા આયા એટલામાં વહુઓ ને બહુઓ બધા આવવાના, આમાં નવી વહુઓ ને બહુઓ. અને મારે પેલા લાલિયાનું હમણાં લાવ્યો તે ઘરમાં પાણી પાણી પીવા જવું તોય હને જવાય. લોકો એમ કે મજે વહુ લાયા તોય ઘરમાં ઘરમાં પહેરી રહી. સારું, પાણી પીવા જવું. હા, જવાય એવું નહીં. એટલે લાલિયાનું વહુ એ પાણી પાજે બેટા.
એ હા લાઈ બા.
હાય,
હાય હાય કરો બગાવા.
આ પેલી ગાય કુદમ કુદ કરે છે.
આ તહેવારના દાર તો બહાર નીકળો યાર.
એટલે ના નીકળાય યાર, આ તહેવારના તારા જો આ છોકરા કલર લઈને નાખતો હોય તો સારું. આ તો સોણના બોણ નાખે, લુગડો બગાડે.
હા એ વાત આજે આજકાલનો છોકરો કશું કહેવાય એવું નહીં.
તાણ સોણ નાખ મારા જોડ ઉપર એટલે.
હું એ ગામમાં જ જતો હતો પણ આ છોકરાને જોઈને પછી આ સાઈડ આવવું પડી મારે.
હા હા
મુકું લાવ ને ભગાબાન તો જતા આવું તો બે અહીંયા નકા તો પાછું અત્યારે વાર તહેવારમાં બહાર નીકળાય નહીં.
હમ નેકળીએ તો પતી જ ગયું. છોકરા લુગડો પથારી ફેરવી નાખે.
તાર
બીજું કયો?
બસ અત્યારે શાંતિ છે, શું કરે તાર
હા, મારે તો એક તો હોળીનો આપણે જે ઉજાગરા થાય છે
એવું છે. ઓહો લાલા ઘેરથી?
લાલા ઘેરથી તેડી લાવે ને વાણું વાણું કરી વાણું.
ઓહો હા જવાર જવાર જવાર. કયો બીજું?
બસ જો ને, આ તેડી લઈને આવ્યા કે તેમાં ઘરમાં જવાતું નહીં.
બરાબર છે એમ,
આ લાલા ઘેરથી હમણાં તેલ લાયા.
એવું છે એમ.
ઓહો,
ઓહો હો હો, આ જોઈ રીતિ રિવાજ તો ચાલુ જ છે એમ. મારે ફટાક દઈ મારા વીસની પોચ નોટો કાઢીને આલવી પડી કડ કરતી સો રૂપિયાની ચોદી પાડી દીધી. કશો વાંધો નહીં. આ વાર તહેવારના દાર હારા દારા છે એમ ને, કોક તો કરવું પડશે. વિષ્ણુ કોક વિચાર વિચાર. હમ તો હું કહું બગાબા?
હા
હા તા મળીએ ભાઈ.
હા, તે બે ભાઈ ચા બા ને પીવું.
હો ના ના મળીએ ભાઈ, એ તો સારું કોમ છે બહુ.
હા હા, એ હા, બનાવું ચા.
હો હા ના ના
હાર ભાઈ, જોતા ને જોતા ને હેડો. અત્યારે તો હવને કોમ હોય બધો નહીં, અને નહીં અત્યારે ઘેર શું બધો મહેમાન બેમાન આવી એટલે જવા દો તાને.
ના, મારું બેટું ગામમાં નહીં જવું. ગામમાં રહ્યો પેલો છોકરો, અરે આ પાક્કો પાક્કો કલર લઈને ફરે છે. અને ગામમાં જાય ને તો જે બગાડશી ને, ધૂળેટીનો તહેવાર છે અને કોઈ બગાડશી બગાડશી ને ત્યાં પેરણ ને બેરણ ને ધોતી બોતી બધું બગાડશી તો દિયોર બધું રમર ભમર થશે. એના કરતાં આપણે ગામમાં જવું જ નહીં, બોલ્યા વગર ઘેર જતા રહીએ અને ઘેર જઈને શાંતિ બેહીએ, એટલે ઘેર કોઈ બગાડે નહીં, કોઈ નહીં. શું કેવું? અને વાત તો સાચી. અને કજુ ગામમાં તો જો ને તો છોકરો બગાડશી, કોઈ બગાડશી ને તે મારું ડાચું એ નહીં ઓળખાય એવો મને બગાડશી. એટલે બોલ્યા વગર ના હવાંગ કરો, ગામમાં જવું જ નહીં. એ હે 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 લે લે અઘુરા ને લે હેલો લે લગન મારા દિયોર આજ તો મોત છે.
મારી માની જોગન, આ પેલો છોકરો આવ્યો તો તે વળી કલરનો કલર પડ્યો છે, તે મેર પડી જાય. આ પેલા ભગાબાન તો આવી ગયો, તે પેલી ઈવન લાલિયા બહુ આમ ચપટી ગુલાલ નાખીને કે લાવો, આમ કે જવાર જવાર. એને જ મને આઈડિયા આપ્યો છે, પૈસા કમાવાનો સારો મોકો છે. અને આ નવી નક્કોર વહુ, કોઈને ખબર એ ના પડે કે કુના તો હાથી કુના કુની વહુ છે. કોઈને કોઈ ઘૂંઘટ તો આન્યો એટલે કોઈને ખબર પડે નહીં કે કુની વહુ છે. અને જવા દે મને, કોઈ જોઈ તો નહીં રહ્યું ને? ના પપ્પા, હા, એ તો રસ્તામાં જેટલાય જવાના છે કે હા હા, એટલે વિષ્ણુભાઈ હું આ બધું કર્યું છે, એટલે મને તૈયાર થઈ જવા દે અને લઈને અને પછી બધે પૈસા જ ભેગા કરવા છે. આજે તો કોઈ કેવું નહીં, ઘૂંઘટ તો નહીં ને, બસ બસ. હવે કોઈ જોઈ ના ગયો ને, હવે નેકળો. એટલે આ તેજા તેજા કા તેજા ગયા તો નહીં જવા, મારે દસ રૂપિયા હાલશે પાહો. ઓમ જવા દે મને.
એ રંગ વરસે ભીંગે ચુનર વાલી, એ રંગ ગુલાલ ગુલાલ રંગ ગુલાલ બળ્યો.
મારું કોચીનું આવું તો બોલી શકાતું નહીં યાર, વ્યવસ્થિત બોલવું પડશે ને કે આ તો કે ભાઈ છે. આઠ.
હા હા હા, લાવ ખજૂર બજૂર ખા દ્યો. આ પેલો છોકરો આવે ને તો કલર સોટવા આવે ને તો થોડી ખજૂર બજૂર ખવડાવીને મને લઉં, બીજું તો કરું, નકલું ઉઘરો બુઘરો બગાડ પાહો. એટલે આ ખજૂર ના હા ના પેલી ડોશી એ રાતની મંડોણી હતી રાતની, એ કે ચાલ લેવા જવું, ચાલ લેવા જવું, આ સાર લેવા જવાનું છો આવે હ તહેવારોમાં. હું ના પાડતો તો, હું ના પાડતો તો કે ના જયેલી ખેતરમાં, ના જયે ખેતરમાં, પણ મારી કોટીની જો મોણ હતો એ જઈ તે હું અત્યારે ચિયો એનો ભાવ ઉપરાવા આવશે ખેતરમાં ચાર તાણ હું અને મોણ નહીં ને મંડોણી લે મંડોણી. અને તહેવારમાં તો વળી કોઈ ખેતરમાં જવાનું હતું હશે. તાણ લાય પેલો ખજૂર બજૂર ખાવા દે. તાણ આ તો ભાઈ ખજૂર ગધારો એ ખાયેલી આપણને ખાવાની આવે એવું કામકાજ છે. અને અત્યારે લોક પબ્લિક ખાય ખરી તહેવારમાં ખજૂર ને બધું. હા ડબ્બા ખજૂર ભાઈ. હા, અને જવાર જવાર આ નવી નવી વહુ આવે પૈસા તો સારું હાલવા પડું હો. લો તામ બેટા, હું કઉ છું બેટા, હું કઉ છું બેટા, ઓ અભરે કણી વહુ છું બેટા.
આ ડોહાને શી ખબર હું છે, પૂછ પૂછ કરે કોની વહુ છે કોની વહુ છે.
ઓ લ્યા હારું, આ નવી નવી વહુ કોણ આવી છે? અને હું જોવાનું તો ગઈ તો આવડી મોટી હાથ ફૂટની કોઈની વહુ નહીં હારું હો. આખા ગામમાં કોઈની આવડી મોટી વહુ નહીં અને હાથ ફૂટની વહુ ચોહી આવી અને એ પાછી અચાનક જ હારું કોક લોચો તો છે હો. અને આવડી મોટી કોક લોચો તો હ હારું હો. મારે તપાસ કરવી પડશે. હા, ગમે કરું પાછળ પાછળ જઉં, પાછળ પાછળ જઈને જોઉં કે કણા કણા ઘેર જાય. હા બરોબર. એટલે મારે લાલિયા સીઆઈડી તો કરવી પડશે, તારો સિસ્ટમ બિસ્ટમ ચલાય, નકા કોકના ઘેર ઘેર જઈને મન લાગે પૈસા ઉઘરાવતી હોય એવું લાગે હ, અને ચોકથી આવી લાગે હ. આ કોઈના ગામનો કોઈની વહુ તો નહીં આવડી મોટી. એ તો મને આખા ગામમાં બધાની વહુ ના ઓળખું, કોઈની વહુ આવડી મોટી નહીં. એટલે ના મને જવા જ દે એના પાછળ પાછળ. આ તો જે થવું હોય થાય. એટલે ઊભો કર તું એ હું આ
આ ડોહો તો પાછળ પડ્યો હ, લોચા લાગે. હા, આ લાલિયો કોક લોચા મારે એવું થયું છે, મને તો જવા દે. આ ડોહો આ લાગે પાછળ પાછળ ફરે, કોક લોચા લાગે હ, મને તો જવા દે.
એટલે આ તો મિલ્ખા સિંહ જેવી નીકળી, ઘા કરીને જાય ને ઘા કરીને મારી દઉં હંતાઈ જાય. કોક લોચો હવે ફાડી દીધો, મારી દેખાતી નહીં હવે. કોક લોચો
આ ડોહો મુવો આ લાગે રંગમાં ભંગ પરાવશે.
ગોળ ગોળ ફેવરા લે. લે મારી પોતાની શું જઈ લે. જબરા રવારે ચડ્યા લે આવો નહીં તું. હા જબ્બર દોડો, મિલ્ખા સિંહ જેવું દોડો. હા જબ્બર દોડો. આખો ગોળ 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 ફેરવાઈ દીધો પણ મારી ગયો નહીં જઈ લાગે. તો જા દે જલ્દી જલ્દી, મને તો જા દે. ઓહો પેલી જાય હો. હા આજ ગમે થાય મારા આજ આ વહુનું મોઢું જોવું એટલે જોવું. અને એની હેડ ચાલે ને કે મી ચોક જોયેલી હોય એવું લાગે હારું. એટલે આજ તો ગમે થાય કે જોવું એટલે જોવું મારા. મને અંતે જવા દે.
લે ભાભી લે. આમ હામો થાય પણ બહુ ભંગ ના પડાવતા.
આ જો એટલે મળતી મળતી જાય અને બધાને જોડી પૈસા લેતી ને લેતી જાય. કોક લોચો હો હારું હો. આજ તો ગમે થાય જવું જ છે. પાછળ ને પાછળ જવું. યા દોરી દોરી દોરી, યા દોરી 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 દોરી, યા ગયો યા જઈ લે, યા દોરી દોરી, યા ગયો ભાઈ ખેતરમાં ખેતરમાં. ઓહો મારી ભગવાન ઘેર જઈ ગયો એવું લાગે હો. હા વો વો એની દેખાય તે ભગવાન ઘેર જ જાય. હા મને જવા દે પાછળ ના પાછળ.
જવાર બેટા, જવાર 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 બેટા. ઓ બેટા,
હા
હા બહુ આવ્યો હે તે અંદર ચા બા પીવડાવો, લઈ જાઓ અંદર.
એ લે હડો.
કેમ જવું ને ચા ને પીઓ બેટા?
ના નહીં પીવો મારે તો.
હા મળ્યો ને આવડી મોટી લોબી વહુ કોની? હા, આખા ગામમાં આવડી લોબી વહુ નહીં. હા લાલભાઈ, આવો આવો, બે બે.
અલ્યા ભગાભાઈ, કોણ હતું આ?
હવે હું ઓળખતો નહીં, પણ વહુ હતી એટલે તહેવારના દાડા આવી એટલે આપણે યાર ખાલી હાથ તો ના મોકલાય ને, તે હું આલે સો રૂપિયા.
હાલવા પડ્યો. બરોબર બરોબર, વાંધો નહીં.
હા હા
આલે તો મી એ બરોબર. મારા હે ને તે આ હાથ ફૂટની વહુ હોય ને એના ઉપર આમ સીઆઈડી ચાલુ હોય.
હમ કેમ સીઆઈડી ખબર ના પડી?
એટલે આમ સીઆઈડી ચાલુ હોય કે એ કણી વહુ હોય ને એ મારે જોવું હોય.
હમ હમ હું એ હારું વિચાર એ જ કરું કે આવડી લોબી વહુ કોની, આપણે જોનમાં બધા આખા ગામની જોનમાં જે લઈએ
હા, હું એ જ વિચારું છું. બરોબર ભગાભા? એટલે તમે હા હા એ તો હશે, પણ તમે બે હો, હું ને આમ જઈને આવું હો.
પૈસા આમ પૈસા આપણે તો શું યાર. હા હા, વાંધો નહીં.
હો ને.
હા.
હા,
આ ભેસણ ખોણ બોણ કાઢવું પડશે ને હજુ તો પોણી હમય ખરું કરવા દેવું પડશે મને. તો જ લે, હારું હલવાઈ ગયું. હા, વાયરો બહુ આવે. હું રાખવું પડશે, હું આઠું રાખવું પડશે, કે રાખવા દે. ઓહો, લ્યો લ્યો. ઓ ભાભી,
હા,
તમને ઓળખ્યો નહીં?
મને ના ઓળખી?
ના,
પેલા ટેબા વાળામાંથી આવી.
ટેપા વાળો એ પણ બાપા બાપા નામ તો હશે કે નહીં?
હા, પણ તેજુબા નહીં ઓળખ્યા?
હા હા, ઓળખ્યા ઓળખ્યા.
ઈવન છોકરાને ઘેરથી.
એ હા હા,
એ હા.
તારા ચો બધું પૂછવાનું આવે.
હારું લઈ જા બધું.
અલ્યા મારા ફૂટ, આ તો મને ખબર પડી જઈ. ઓહો, આ ફસવાણ્યા હે. અરે હાડી તો પહેરી છે, પણ નેચર ને એ ભાઈનો ચપ્પલ પહેરીને ફરી છે. એટલે આ તો કિયા ખબર હે, પેલા અઢારે આલમ ના ને તે ચિત્તરમાં ચિત્તર માણસ પેલો વિષ્ણુભાઈ આર્યા. એટલે હવે ભાગ તો પરવાના અને ઓન તો હું ઝાલવાનો, બરોબર? એટલે આર્યા ને તે જોઈએ એ રસ્તો જ જઈને હું બેહું. બાકી આ તો ચિત્તરમાં ચિત્તર માણસ મારો કૂદીને. આ પાહો જેવો વાહે વાહે પૈસા ઉઘરાવા નીકળ્યો હો, અને પાહો જેવી કમાણી ખોરવા નીકળ્યો હો. હું એ તને બેઠા બેઠા કમાણી કરું, ખબર તો મારી માની શગન લાલો પાછો ના પડે ભાઈ.
મારી માની સગણ આજ તો જવા નહીં દેવા યુવાન. યુવાને ખબર પડે કે લાલભાઈ કેવા માણસ છે. એ રે એના રસ્તા થઈને જવાના છે ઘેર, બરોબર? એટલે હું અહીંયા જ બેહી રહું. આવે એટલે યુવાની વાત છે. તાણ આ તો ભાઈ નહીં, આ તો ભાઈ હ. હવે ખબર પડી હારું. એ આમ ના આમ તો કેટલા રૂપિયા ભેગા કર્યા છે, પણ આજ તો જવા જ નહીં દેવા. આવા દ્યો.
હા ને, ઓન તો ખબર પડવાની છે. નીકળી જવું અહીંથી, વન જોડે થઈને ન્યા કરવા દે.
ભાઈ, ઓ ભાઈ, અલ્યા તમે ભાઈ નહીં, તમે તો ભાઈ છો.
હું છે હું છે?
ઓહો,
રામ તેરી ગંગા મેલી હો ગઈ.
હા, ઓ અંબોળો બંબોળો વાળીને જો હી હો. ઓ વિષ્ણુભાઈ,
હું જઈ યાર,
કેવું છે?
સારું જ છે.
આ બધા તહેવારોમાં કેવા ભાઈ ભોગ મોડ્યા છે તમે તો. હા, હાલના બાલના બધા કેટલા રૂપિયા ભેગા કર્યા લાવજો હેડો.
તો શું થયું? તે તો કરે છે, તમારું કામ છે
લાવો તાને અડધો ભાગ જોશે ભાઈ. હવે તો આ તમે કમાણી કરી એમાં અડધો ભાગ તો જોશે.
હાનો, પણ મારે તો બધું હું ફરે હું યાર.
એ તો તમે ફર્યા પણ મને ખબર પડી જઈએ કે તમે ભાઈ નહીં ભાઈ હો, બરોબર?
હમ
એટલે નકર હાલો અડધો ભાગ, નકર કાલ પેપરમાં ઓવા એટલે કાઢો હેડો, બોલે આગળ કાઢજો.
ના યાર,
હા હા, અને કલર કલર કરે હવે ના, હારી કમાણી કરી હો. આજુ જબરું ફર્યા હો, વાહે વાહે ફરી ફરીને ઓ પચાની પચાની હો હો ની વી વી ની.
એ મહેનત કરી કરી ફરી મળી ગયો ને આ મારી ભાગ પડાવાય. હવે ભારી ગયો મુઓ.
હા, પચાની પચાની શું બીજા ના હવે પતી ગયા લાગે છે. હવે કશું હો નહીં. હા, અડધો અડધો ભાગ આપડે બેનો, બરોબર?
હમ
બરોબર બોલો ને કે ભાઈ કાલ પેપરમાં.
હા હા
હા, એક બે ત્રણ ચાર પાંચ. હમ હા હા બરોબર. આ ત્રણ હજાર તો મારા, સો હજાર તમે કમાણી કરીને લાયા હો, બરોબર?
હમ
ત્રણ હજાર તમારા ને ત્રણ હજાર મારા.
લાવો થોડા
હું હરખો હરખો ભાગ કર્યો યાર, એવું જ નતા ને.
એવું.
હું કહું સારું ગોઠવ્યું હો આવું બધું, કમાણી સારી થાય આમાં.
હમ તારે ગોઠવું તો પર જ નતા ને. આ બધી અત્યારની નવી નવી બાયરીઓ આવીને શું કી જવાર જવાર કઈ
જવાર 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 કરીને સારી કમાણી કરી હો.
તાન હમ
એ હું કહું છું ગોઠવો તાને બીજા હાલવાનું.
હાલાનું સેટલમેન્ટ કરું તે તો આપણે બે
ઓહો, તાન શું કરશું તાને? હવે આપણે બે જ જઈશું ને તાન.
આટલા વાહમાં ફરે તો એ મારા સો હજારનો વકરો થયો.
હું એમ તો કહું, આ તમે બે વાર ફર્યા હો એમાં તો સો હજારનું કમાણી કરી હ.
હમ
આખું ગોમ ફરીશું તો કેટલી કમાણી થશે?
વાત સાચી, હોળી સુધરી જાય આપડી.
હા હા, એટલે એટલે કહીએ તાન આપણે બે હાલ્લા પહેરીને જઈએ છીએ,
વાહ, જો અમે હવે બે જણા જઈએ છીએ.
બરોબર?
અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા હા
અને અમે ભાઈ બે હેડીએ છીએ. કુણી ચાલ હારી થઈ ગયો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં તાર.
હા, કમાણી કરવા.
ઓવે.